દ્વારા છટાવવું પડતું ને હવે બધું આધુનિક આધુનિક જેમ જમાનો આવતો જાય એમ આધુનિક બધી મશીનરી આવતી જાય, એટલે ખેડૂને આમ જો કે લાઈફ સરળ બની ગઈ. નજીક નથી જવાનું, કેમ કે પથ્થર કે હોય તો એ ભાઈ કે લાગી જાય, એટલે આપણે અહીંયા ઊભીને જ.
ગાડી નડીએ ભાઈ.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો જો અત્યારે વાગી ગયા છે આઠ અને અમે નાસ્તો કરવા બેઠા છે. અને નાસ્તામાં છે જુઓ ભાખરી ને ચા કરી લીધો ખા આમ તા
હો, આપણે નાસ્તો કરી લીધો તો ઊભો થવાની તૈયારી કરું છું. ચાંદ ભાખરી હવારમાં આપણે ઉઠી ગયા.
મહેન્દ્ર
હવે નાવા ધોવાનું બાકી સાડી તો ગરમ પાણી થાય, નાહી ને પછી ભાગવાનું છે નોકરીમાં તાબડતોબ.
હા ગેસ ઉપર બસ.
ઠંડી એક નંબર પડે છે હવે.
હા, હવે તો શિયાળો આવ્યો હતી, મસ્ત આમ મજા આવે.
ચાલો,
આમ તો ઠંડી ઠંડુ આવે, ઠંડી પડતી હોય એટલે કુણી કુણી ઠંડી ને ત્યારે કુણો કુણો તડકો અને મજા આવે. તો ભલે હવે ફટાફટ આગળ બધું કામ કરીને પછી મેળા બના રહેજો આગળ વિડીયોમાં.
આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા અને હવે આપણે નીકળીએ હેલ્મેટ સાથે
નોકરીમાં.
નોકરી.
તો મહેન્દ્ર નીકળી ગયા કા મંજિલ તરફ. સારું હાલો, હાચવીને જાજો. બાય બાય, પહોંચીને ફોન કરજો. જો તો સવારના મેળા થાય પછી મેળા જ નથી. પછી તો મેં ધ્રુવંશે જમી લીધું, જમી એટલે ભાખરી ને એવું બધું જમ્યું તો શાક ને ભાખરી ને બકાલું લઈ આવ્યા, નાહી ધોઈ લીધું ને ને ધ્રુવંશભાઈ જરા અહીંયા ને આવ્યા છે દિવ્યાબેન કા હોસ્ટેલેથી. જો બધી ભેળ બનાવીશ મસ્ત, ચણા ચોર ગરમ છે, મમરા છે, ડુંગળી ટમેટા ને બધું નાખીને બનાવીને. ધ્રુવંશભાઈને સોસ કઈ નાખવો પડી. હારી બની દિયા સોસ આવ નીચેના ખાનામાં છે અહીંયા. ને આજ તો આપણે બધું પાછળ પાર્કિંગ ને બધું સફાઈ કરવાનું હતું તે એ આપણે કરી નાખવું. આજ તો ઘરે હોય તો એવું બધું થઈ જાય, પછી સ્કૂલે જાય પછી નથી મેળવતો, એટલે ઘરે હતી તો આજ બધું કરી નાખ્યું. તો ભલે હાલો બેના રહેજો આગળ વિડીયોમાં, કદાચ ઉકળી ત્યાં જાય ઓલે ઘરે ને એવું બધું કરશું. હવે આપણે આવી ગયા વાડીએ. હવે દિયા ને હું પપ્પા અડધે સુધી મૂકી ગયા હતા ને પછી હાલીને આવી આવ્યા ને આવે મશીન ટ્રેક્ટર આવે ઓલું ખાતર છાંટવાનું, ગાડી ખાતર છાંટીએ મશીન વાળું. ને જો મમ્મી ક્યાંક ક્યાંક દોડવા દેખાય વીણી લેસ. દાંતી મારી દીધી ખેતરમાં, હવે વાવવાનું બાકી છે. ને જો હવે તો આધુનિક મશીન આવી ગયું, ડાયરેક્ટ ખાતર ઉડે એવું.
એમ થોડા બિહાડે ભાઈ.
બહાર ખેલું ને
ટ્રેક્ટરમાં બેસું.
જો આ એક ભરવાનું ને આ ઉડાડવાનું કા પછી એક ટ્રેક્ટર આવે છે.
હાલે કરી નાખો. ભાગી ભાંગી
મારે ઈ જ કેવું છે કે મને જરાક
ખેતરમાં જાય.
તો વીણી નાખ્યો હવે.
આખા ખેતરમાં જાય.
નોળું તો યાદ ખાધું ને આપણા ઢોરે.
આપણે નાખ્યું છે.
હે? એ તો કરી નાખ્યું, ટેન્શન લેવાનું ન હોય. બિયારણ ક્યાં?
વીણી લેવાય, વીણી લે, ઉડે નહીં. વીણવું જો હે, નો વીણો તો ભૂકા નીકળી જાય.
આવી નથી. એ મમ્મા.
ગાડી નડીએ ભાઈ, હે ભાઈ,
લઈ લે ની ગાડી, લઈ લે ની.
લઈ લો.
બસ આગળ.
હા, મસ્ત સડી ગયું.
આ બીજું આવી ગયું મશીન. આવું કંઈક હોય, આગળથી આ રીતનું હોય અને પાછળથી આ રીતનું હોય કંઈક. આ અલગ છે અને ઓલું અલગ છે ટાઈપમાં, બે અલગ અલગ ટાઈપના છે. ખાતર છાંટવાનું મશીન. જો ઓલું આમ ગોળ ગોળ છે ને આ આવું છે. અને જો આગળ ખાતર બધી ઘડીકમાં તો ખાતરનો સફાયો કરી દે. આ જો તો આ સાઈડથી છાંટવાનું છે ને તો આપણે ત્યાં જઈએ, બતાવીએ કઈ રીતનું છે. જો પાટિયા ખોલે એ ભાઈ, અને આ રીતનું કંઈક ખાતર છટાવે. જો આ રીતે ઉડે, જો આ રીતે ઉડાડવાનું હોય. જો ઓટોમેટિક ઉડતું જાય, આપણે નજીક નથી જવાનું, કેમ કે પથ્થર કે હોય તો એ ભાઈ કે લાગી જાય, એટલે આપણે અહીંયા ઊભીને જ. જો આ રીતે આ રીતે આ રીતે કંઈક છટાતું જાય. અને જો ઓટોમેટિક મશીન હાલતું હોય પાછળથી અને આમ છટાતું જાય, ઉડતું જ જાય ખાતર ઓટોમેટિક આ રીતનું ખેતરમાં. જો આમ ખાતર ઉડતું જ જાય ઓટોમેટિક. હેઠે જઈને પાછું આવી ગયું. મસ્ત. પેલા છે તી માણસ દ્વારા છટાવવું પડતું ને હવે બધું આધુનિક આધુનિક જેમ જમાનો આવતો જાય એમ આધુનિક બધી મશીનરી આવતી જાય. એટલે ખેડૂને આમ જો કે લાઈફ સરળ બની ગઈ. મજૂર કરે ને આ ઓલું એક દીમાં થઈ જાય, એટલું ખાતરમાં કેટલા વાર લાગે, આગળ એક સેકન્ડમાં ખાતર ઉડી જાય બધું એટલું, એટલે વાર ન લાગે. ને ખાતર તો હોય જ આ લોકોને ઘરનું. ભલે હાલો આગળ બન્યા રહેજો વિડીયોમાં. ધ્રુવંશભાઈ ટ્રેક્ટરમાં ચડીને બેસી જાય ને તો ટ્રેક્ટર હોય એટલે કંઈ માગે નહીં, દિયા ને બધી. ને જો પાછું અહીંયા ખાતરનું ઓલું અહીંયા આવી ગયું, છાંટતું છાંટતું ને પપ્પા પાછળ ફરે, દૂર રે કેમ કે લાગે નહીં પાછું. એમ હોય કે આમ પટ્ટા ઓલે પરથી ચેન વાળા ચેન ફરતું હોય, આ ચક્રથી બધીમાં ઉડતું જાય, ચકેડા ફરે એટલે ખાતર બધામાં ઉડતું જાય પાછળ પાછળ. તો આ રીતનું કંઈક હોય મશીન.
જો સડીને બેહી ગયા ટ્રેક્ટરમાં.
મને કયા
હાંડિયો આપણે અંબુજામાં પેલા હાલતા હતી કે હાંડિયો આવ્યો, હાંડિયો આવ્યો.
પડી ગયો હતી બિચારાને.
એમાં ઈંડા હતા. હે
હા, એટલે ઈંડા હતા. હા, જો કીડી ખાઈ ગઈ.
કીડી ખાઈ ગઈ.
પડી ગયો હે લગભગ બિચારાનો.
કીડીઓ બટકી.
કીડીઓ બટકી ગયો આમાંથી. જો કેવું આમ ચાંચથી જ બનાવે, હાથ નથી પણ આમ ઘર કેવું બનાવે દિયા મસ્ત. ઉપર ઘણા બધા છે. જો અહીંયા પેડો, એમાં સાપાઈ જાય ઉપર. જો ઘણા બધા છે ઉપર માળા. જો આ કઈ પડી ગલા જેવો જ છે આ છે. જો અહીંયા લટકે ને ઈ પડી ગલા છે. ઉપર તો મસ્ત મસ્ત લટકે. શું કહેવાય કે વગેરે ઓલે એને ઘર આવા બનાવ્યા ચાંચથી જ ખાલી. મસ્ત ઘણા બધા માળા છે હો ઉપર. દિયા પેલા નહોતા કરતા કા, હવે હવે કરે છે માળા મસ્ત સુગરીના માળા. ને જો વાતાવરણ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું ચારે બાજુ. શિયાળાનું તો હવે ડુંગરા તો નહીં જ દેખાય ક્યાંય, નહીતર અહીંથી મસ્ત ડુંગર દેખાતા પણ નહીં દેખાય. જો રસ્તે ટ્રેક્ટર જાય. હમ ધ્રુવંશભાઈ બેઠા મશીનમાં. જો આ રીતનું કંઈક ઉડાડતું જાય. જો ઓલું અલગ હતું ને આ મશીન અલગ છે. ઓલું અલગ હતું ને આ મશીન અલગ છે. મારા ઓલ ટાઈમ ફેવરિટ ફૂલ કા દિવ્યા? આ ફૂલ અમારા ઓલ ટાઈમ ફેવરિટ. હા, આપણે કાળિયા કેતા ને શું કહેવાય અભાગણી. મમ્મી ને એમ કેતા હતા. ઓલા માલધારી આવ્યા હતા ને ઘેટાવાળા એ એમ કેતા હતા.
જો કેવા મસ્ત છે, અમારા ઓલ ટાઈમ ફેવરિટ. આનાથી નાનપણમાં બહુ આ ફૂલથી અમે રેમ્યા. હવે એટલામાં છાંટે મસ્ત. હવે તો પૂરું થવા આવ્યું લગભગ, કેમ કે છટાઈ ગયું, નખાઈ ગયું, બસ એટલું છે તે હવે પૂરું થવા આવ્યું, છાંટી દે. બે ઢોર છે એનું ખાતર એ કઈ જાજુ તો ન હોય, એટલું હોય એટલે ત્રણ ઢોર છે, આમ તો ચાર, એક વાછડો અને પાડો મરી ગયો, બાકી વાછડો ને બધી છે, તો બસ એટલું છે.
કારણ મને
જો હું ને દિવ્યા ને ધ્રુવન સાહેબ પપ્પા કે કે તમે બહાર નીકળો એટલે પાછા ગાડીમાં બેહીને આગળ ઘરે રવાના, વાડીએથી નીકળી ગયા. અને ધ્રુવંશભાઈ મારી એક્ટિંગ કરતા કરતા દિવ્યાનો ફોન લઈને આગળ દોડતો દોડતો જાય. કા દિવ્યા?
હા.
દિયાબેન આવ્યા ને એને હારે અમે આવી ગયા વાડીએ. હા, આ માણસ ક્યારેક ક્યારેક જ જોવા મળવા વાળા છે વાડીએ કા. હા, હોસ્ટેલ વાળા માણસો છે એ, હોસ્ટેલે પાછા હતા ન્યા ન્યા વયા ગયા. એ હુકાઈ ગયો હવે, મસ્ત થઈ ગયો, મજા આવશે હવે. પપ્પા આવી ગયા સાઈડ, હવે બેસી જાય.
જય મુરલીધર બધાયને.
Thank you ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેજો, કહી દે મમ્મી,
સબસ્ક્રાઇબ કરી દેજો. આજના વિડીયોમાં નવા આવ્યા હોય તો અમારો વિડીયો જોઈજો, સબસ્ક્રાઇબ કરજો, પછી શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્ર મંડળ બધાય.
શેર કરી દેજો બીજાને, તમારા મિત્રોને. હા ચાલો, તો કઈ એના ઘેર તો આવી ગયા હતા. પછી દિવ્યાબેન ના હાથનો જો વઘારેલો સરસ મજાનો ભાત, કા ખાઓ ને ભાત?
હા, ભાત ખાવાની મજા આવી.
હા, દિયાબેન ના હાથનો ખાવા મળીએ.
ના જયફાઈ હોય પછી ડોહી હોય ભેગી.
હા હા,
કહેવાય.
તો બસ જો આવું કંઈક છે. આજનો દિવસ અમારો રહ્યો. આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, કે ફોર વોચિંગ.
તમારા વિડીયો બધા. બાય.